નમસ્કાર મિત્રો, જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન અમરેલીની યુટ્યુબ ચેનલ DIET AMRELIમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજનો યુગ એ ટેકનોલોજીનો યુગ છે અને આ યુગમાં માહિતીના પ્રચાર અને પ્રસારનું શ્રેષ્ઠ માધ્યમ એટલે વેબસાઇટ. આજે નાની વ્યક્તિથી માંડીને પ્રતિષ્ઠિત વ્યક્તિ, વ્યવસાયિક વ્યક્તિ, સંસ્થાઓ, નાની નાની પેઢીઓ, મોટી મલ્ટીનેશનલ કંપનીઓ વગેરે પોતાની માહિતી દુનિયા સમક્ષ રજૂ કરવા માટે વેબસાઇટનો ઉપયોગ કરે છે. આવા તબક્કે શિક્ષણ ક્ષેત્ર તેમાંથી કઈ રીતે બાકાત રહી શકે? તો મિત્રો, આવો આજે આપણે ગુજરાત સરકારના શિક્ષણ વિભાગના સીધા માર્ગદર્શન હેઠળ ચાલતી કચેરી GCERT ની વેબસાઇટનો પરિચય મેળવીએ. GCERT ની વેબસાઇટનું નામ છે G C E R T dot Gujarat dot G O V dot in. સૌપ્રથમ ગૂગલમાં ટાઈપ કરીએ. GCERT ની વેબસાઇટનું હોમ પેજ ખુલશે. આ સમગ્ર વેબસાઇટ બે ભાષામાં પ્રદર્શિત થાય છે, ઇંગ્લિશ અને ગુજરાતી. હાલ અહીં ઇંગ્લિશ સિલેક્ટ છે માટે અંગ્રેજી ભાષામાં પ્રદર્શિત થાય છે તમામ વિગત. જો તમે ગુજરાતી ભાષામાં ઈચ્છતા હોય તો ગુજરાતી ઉપર ક્લિક કરો એટલે વેબસાઇટ ઉપરની તમામ વિગત ગુજરાતી ભાષામાં ફેરવાઈ જશે. ફરી ઇંગ્લિશ ઉપર ક્લિક કરશું એટલે તમામ માહિતી અંગ્રેજીમાં રજૂ થશે. અહીં આપ જોઈ શકો છો, વેબસાઇટના હોમ પેજ ઉપર about department, branches, project, administrator, extension activities, resource bank, e citizen, related link આવા કેટલાક મેનુ આપેલા છે. તેમાં અબાઉટ ડિપાર્ટમેન્ટમાં કચેરી વિશેની તમામ વિગત, તેનું મિશન, તેના ઓબ્જેક્ટિવ્સ એટલે કે હેતુઓ, તેનું સ્ટ્રક્ચર, ફંક્શન તેમ કચેરીનો આછેરો ખ્યાલ અબાઉટ the department વિભાગમાં આપેલો છે. ત્યાર પછી બ્રાન્ચીસમાં જીસીઈઆરટીની વિવિધ શાખાઓ વિશેની માહિતી આપેલી છે, જેમ કે teachers training, curriculum and innovation, educational research, planning and management, science and maths, information and communication technology, C T E and I A S and publication. આ તમામ જીસીઈઆરટીની વિવિધ શાખાઓ છે. ત્યાર પછી પ્રોજેક્ટ વિભાગમાં હાલમાં જીસીઈઆરટીની હેઠળ ચાલતા પ્રોજેક્ટ વિશેની માહિતી તેમજ ભવિષ્યમાં ચાલવાના પ્રોજેક્ટની માહિતી આપેલી છે. ત્યારબાદ એડમિનિસ્ટ્રેટર મેનુમાં કચેરીના વિવિધ માળખા અંતર્ગત માળખાઓનો ખ્યાલ તેમજ બજેટના ખ્યાલ વિશેની માહિતી આપેલી છે. એક્સટેન્શન એક્ટિવિટીઝમાં વિવિધ શાખાઓ હેઠળ થયેલ પ્રવૃત્તિઓ અંગેની માહિતી આપેલી છે, જેમ કે કરિક્યુલમ રિફોર્મ, ઇકો ક્લબ અંતર્ગત થયેલ માહિતીઓ, સાયન્સ એક્ઝિબિશન એટલે કે વિજ્ઞાન મેળામાં થયેલ પ્રવૃત્તિ અંગેની માહિતી, રમતોત્સવની માહિતી, બાળ મેળા વિશેની માહિતી, ઇવેલ્યુએશન એટલે કે એસસીના મૂલ્યાંકન સંદર્ભે થયેલી માહિતી અને ડિસ્ટન્સ મોડ એજ્યુકેશન પ્રોગ્રામ અંગેની માહિતી. આમ એક્સટેન્શન એક્ટિવિટીઝમાં તમામ પ્રવૃત્તિઓ વિશેની માહિતી આપેલી છે. ત્યાર પછી રિસોર્સ બેંક, જે એનું નામ છે જે આર ઓ ઈ આર એટલે કે Gujarat Repository Open Education Resources, જેની અંદર ઘણી ઘણું બધું શૈક્ષણિક સાહિત્ય ઈ કન્ટેન્ટ સ્વરૂપે મૂકવામાં આવેલું છે. જેમાં સૌપ્રથમ ડોક્યુમેન્ટ ઉપર ક્લિક કરીએ. ડોક્યુમેન્ટમાં ઘણા બધા ડોક્યુમેન્ટ મૂકેલા છે કે જે આપને સીધી રીતે ઉપયોગી થઈ શકે. તેમાં ડોક્યુમેન્ટ્સમાં જુદા જુદા ચોવીસ વિભાગો હેઠળ લગભગ એકસો પચાસ જેટલા ડોક્યુમેન્ટ્સ અપલોડ કરેલા છે, જેમાં એચ ટાટના તમામ મોડ્યુલ, ડીએલએડ કરિક્યુલમ અને ઇન્ટર્નશીપના મોડ્યુલ્સ, ડીએલએમના મોડ્યુલ્સ, લર્નિંગ આઉટકમ ધોરણ એકથી આઠની બુકલેટ, રાષ્ટ્રીય અભ્યાસક્રમની રૂપરેખા એનસીએફ બે હજાર પાંચ, શિક્ષક પ્રશિક્ષણ માટેનું માળખું એનસીએફટી આરટીઈ બે હજાર nine, Teachers as Transformer, DIET guideline, સ્વ અધ્યયન પોથી, વિવિધ વિષયોના સમજપત્રો, એજ્યુકેશન ઇનોવેશન ડોક્યુમેન્ટ, ધોરણ એકથી બે ટીચર એડિશન અને સંશોધન અભિયોગ્યતા કસોટી મૂકેલી છે. ત્યાર પછી રિસોર્સ બેંકમાં ઓડિયોમાં ધોરણ એકથી આઠના આઠને લગતા વિવિધ ઓડિયો મૂકેલા છે, જેમાં કવિતાઓ, પ્રાર્થનાઓ વગેરેનો સમાવેશ થાય છે. અહીં આપ જોઈ શકશો. પ્રેયર, રેડિયો પ્રોગ્રામ ભાલવીણાનું ભણતર મૂકેલો છે. રોજ નિશાળે જઈએ પણ જઈએ પણ ઓડિયો સ્વરૂપે મૂકેલું છે. એવી જ રીતે વિડીયો વિભાગમાં વિવિધ વિષયોને લગતા વિડીયો મૂકેલા છે, જેમાં માઇક્રો ટીચિંગને લગતા વિડીયો, દીવા સ્વપ્ન વિડીયો સ્વરૂપે, જ્ઞાન ગંગા બાય ડોક્ટર રવિન્દ્રભાઈ દવે, ગણિતને લગતા વિડીયો, જેમાં ઘણા ઉપયોગી વિડીયો જેવા કે ગણિતના સાધનો મોન્ટેસરી વિભાગ એક, ગણિતના સાધનો વિભાગ બે, એવા કુલ બાર વિડીયો ગણિતના મૂકેલા છે. ત્યાર પછી અંગ્રેજી વિષયને લગતા વિડીયો જોઈએ તો અંગ્રેજી વિષયમાં ધોરણ છ થી આઠના લગભગ દોઢસો જેટલા વિડીયો મૂકેલા છે, જે સેમેસ્ટર વાઇઝ ગોઠવેલા છે. જેમાં સેમેસ્ટર એક ઉપર આપણે ક્લિક કરીએ એટલે આપણને ખ્યાલ આવશે તો યુનિટ એક આપ જોઈ શકો છો, તો યુનિટ એકમાં પણ પાઠ, ક્વિઝ વગેરે મૂકેલા છે. આમ ધોરણ છ થી આઠના અંગ્રેજીના તમામ પ્રવૃત્તિઓ અને વિડીયો અહીં મૂકેલા છે. ત્યાર પછી ઈ સિટીઝનમાં રાઇટ ટુ ઇન્ફોર્મેશન એક્ટ વિશેની માહિતી મૂકેલી છે અને રિલેટેડ એક્ટ લિંક્સમાં જીસીઈઆરટી હેઠળ, જીસીઈઆરટી વડી કચેરી હેઠળ ડાયટ્સ ચાલે છે. ડાયટ્સ એટલે કે જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવનો વિશેની માહિતી અહીં મૂકેલી છે. આમ આ મેનુ વાઇઝ માહિતી આપણે જોઈ. હવે આપણે તેના હોમ પેજ ઉપરથી પણ કેટલીક માહિતી જોઈએ. જીસીઈઆરટીના હોમ પેજ ઉપર પાછા આવીએ તો અહીં એજ્યુકેશનલ રિસર્ચ લાઇબ્રેરી મૂકેલી છે, જેમાં વિવિધ એમફિલ અને પીએચડી ના થેસિસ મૂકેલા છે, જે આપને આપણા શૈક્ષણિક કાર્યમાં સંશોધન કરવા સંદર્ભે ઉપયોગી થશે. ત્યાર પછી અહીં જીવન શિક્ષણ મેગેઝિન, જીસીઈઆરટીનું પોતાનું જીવન શિક્ષણ મેગેઝિન દર મહિને પ્રકાશિત થાય છે, જે ઓગણીસો અઠ્ઠાણુંથી કાર્યરત છે. ઓગણીસો અઠ્ઠાણુંથી બે હજાર સત્તર સુધીના અત્યાર સુધીના તમામ અંગો અહીં તમામ અંકો અહીં મૂકેલા છે અને હવે પછીના અંકો પણ અહીં પ્રકાશિત કરવામાં આવશે. GCERT હેલ્પલાઇન મોબાઈલ એપ, જેના વિશેનો આપણે અલગ વિડીયો પણ બનાવેલ છે, જે આપ અમારી ચેનલ ઉપરથી જોઈ શકશો અને ડાઉનલોડ પણ કરી શકશો. જીસીઈઆરટી હેલ્પલાઇન મોબાઈલ એપ એ શિક્ષકોને તેમના શૈક્ષણિક પ્રશ્નો સંદર્ભે મદદરૂપ થવા માટેની એક મોબાઈલ એપ છે, તેની લિંક અહીં આપેલી છે. ત્યાર પછી લેટેસ્ટ ન્યૂઝ એટલે કે જીસીઈઆરટી જે નવા કાર્યક્રમો કરવાની છે તે વિશેની માહિતી અહીં સતત અપડેટ થતી રહે છે. તો આ હતો જીસીઈઆરટી વેબસાઇટનો આછેડો પરિચય. મિત્રો, આ વેબસાઇટ તમને જરૂરથી તમારા શૈક્ષણિક કાર્યમાં ઉપયોગી થશે જ. મિત્રો, અમારી ચેનલ DIET Amreli સબસ્ક્રાઇબ કરવા આપ સૌને નમ્ર વિનંતી. આભાર.